પુલના સમારકામમાં દે ધનાધન. ધારી આરએનબી પંચાયત વિભાગ ધારી દ્વારા મીઠાપુર ડુંગરી ગામે જર્જરિત પુલના સમારકામમાં લોટ પાણીને લાકડા અને લોલમલોલ કરી ભ્રષ્ટાચાર કર્યાનો આક્ષેપ કરતા મીઠાપુર ડુંગરી ગામના યુવા સરપંચ ઉપેન્દ્રભાઈ વાળા. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ સરકારશ્રીના આદેશો મુજબ ગુજરાતના તમામ શહેરો અને ગામડાઓને જોડતા અને હાઈવે રોડ પર આવતા પુલ અને નાળાઓને તપાસ કરી જર્જરિત હોય તો તાત્કાલિક જરૂરિયાત મુજબના નવા બનાવવા અથવા સમારકામ કરવાના આદેશ મુજબ ચલાલા નજીક આવેલ મીઠાપુર ડુંગરી ગામમાં જર્જરિત પુલનું સમારકામ આરએનબી પંચાયત ધારી વિભાગ દ્વારા કરવામાં આવે છે. ત્યારે આ પુલના સમારકામમાં લોટ પાણીને લાકડા અને લોલમ લોલ મુજબનું કરી મોટો ભ્રષ્ટાચાર કરી નબળી કક્ષાનું મટીરિયલ્સ વાપરી નબળી ગુણવત્તાવાળું કામ કરી મસ્ત મોટો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ મીઠાપુર ડુંગરીના યુવાન અને જાગૃત સરપંચ ઉપેન્દ્રભાઈ વાળાએ કર્યો છે. ઉપેન્દ્રભાઈ વાળાએ વધુમાં જણાવ્યું છે કે આ પુલનું કામ ધારી આરએનબી પંચાયત દ્વારા કરવામાં આવે છે. તેમાં જે સ્લેબ એકદમ જર્જરિત થઈ ગયેલો હોય, તેના સળિયા અને લોખંડ પણ બહાર દેખાતું હોય, તેનું સમારકામ કરવાના બદલે માત્ર જેકેટિંગનું નબળું કામ કરીને જતા રહ્યા છે. જે કામ થયું છે તે પણ ગુણવત્તાયુક્ત થયું નથી અને માત્ર ભ્રષ્ટાચાર કરવાના બદ ઈરાદે જ કરવામાં આવેલ છે. આવતા દિવસોમાં પુલનો જર્જરિત સ્લેબ તૂટશે અને જાનહાનિ થશે તો કોની જવાબદારી, તેવો વેધક સવાલ સરપંચ ઉપેન્દ્ર વાળા કરી રહ્યા છે. સરપંચે આરએનબી ધારી પંચાયત વિભાગને ધગધગતી રજૂઆત કરી આ પુલનો જર્જરિત સ્લેબનું કામ ગુણવત્તાયુક્ત કરવામાં આવે અને જે કામ નબળું થયું છે તેને ફરીથી સમારકામ કરવામાં આવે તેવી રજૂઆત અને માંગણી કરેલ છે.
ભાઈ, આ કામ ચાલુ છે તો એ ક્યાં કોનું કામ ચાલુ છે, કઈ રીતનું કામ ચાલુ છે ને એમાં આપ મીઠાપુર ગામના સરપંચ છો તો સરપંચ તરીકે તમે શું કહેવા માગો છો?
આજે છે સરકાર દ્વારા આરએનબી પંચાયત વિભાગ દ્વારા પુલ બંધ કરવામાં આવેલ છે, જર્જરિત છે અને આરએનબી પંચાયત દ્વારા આ પુલ નીચે જેકેટિંગનું કામ કર્યું છે, પણ આ પુલ તદ્દન બિસ્માર હાલત છે, લોખંડ દેખાય છે, એનું કોઈ કાંઈ કામગીરી કરી નથી અને જેકેટિંગની જરૂરિયાત નથી, પણ પૈસા ખાલી ભ્રષ્ટાચાર કરવા માટે જેકેટિંગનું કામ પૂરું કરીને વયા ગયા છે. પણ જર્જરિત પુલ છે, લોખંડ દેખાય છે સામે, છતાં તંત્રના પેટમાં પાણી હલતું નથી.
તો તમારી માગણી શું છે? શું થવું જોઈએ એમ?
માંગણી એ છે કે આ નવો પુલ બનવો જોઈએ. પછી બીજા નંબરમાં જેકેટિંગનું કામની જરૂરિયાત નથી, લોખંડ દેખાય છે તો ત્યાં કરવાની જરૂરિયાત હતી, પણ એ આરએનબી પંચાયતે કર્યું નથી કાંઈ. અત્યારે માનો સરકારશ્રી દ્વારા કે ભાઈ નબળા પુલ હોય એ બંધ કરવા, તો ભ્રષ્ટાચાર માટે અત્યારે જેકેટિંગના નાન તેને એવા ખોટા કામો કરીને ખોટા બિલો બનાવે છે આરએનબી પંચાયત.